સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધોય મજામાં ને? હાલો બધી ચા પીવા. સા હવારે ફૂલગર ઉઠ્યા ને અહીંયા સા મૂક્યો તો હવે હું કરું ગરમ. એમ ત્યાં ઉઠીને સાહ મૂકી. હાલો બધા ચા પીવા. મારે સાનું બંધાણ નતું તો સાનું બંધાણ થઈ ગયું. એટલે કે હાવો હવારે ઉઠીને તરત એમ કે જોઈ નહીં, કંઈક હોય તો હાલે, ન હોય તો હાલે, આપણે એવું કઈ નમરે કે જોઈ જ. કંઈક મને મરજી થાય કે મારે સાનો ઘૂંટડો ભરવો. બપોરે કે ન પીવું, રૂંઢે ન પીવું, પછી ક્યાંય જાઉં ને પેલા તો મૂર ન પીતી, હવે તો વળી ક્યાંક જાઉં તો ઘૂંટડો ભર લઉં, નકર તો મૂર નહીં. સવારે પેલા મારે છે ને થોડોક નાસ્તો કરતી હું, નાસ્તો થઈ ગયો બંધ, હવે સાનો ઘૂંટડો ભર લઉં સવારે. અને શું કહેવાય, કાંટો, કાંટામાં કંઈક વાંધો આવી ગયો, કાંટોને હું કાલે લેતા આવ્યા. કાલે હું તો પછી રોકાઈ ગઈ ભેરા ભેર હાન લગન. અમે આવ્યા સાંજે આઠક વાગે આવ્યા હે ત્યાંથી. ઘરાક એમ કે ચાલુ જ હોય સાત સાડા સાત વાગ્યા સુધી ત્યાં. હવે કાંટાનું કંઈક વાંધો આવી ગયો ને તો હાંજે જો ઉખેરીને આમાં બેઠા હતા બધું. બકલ ઉતરવાનો કાંટો હે, એ તો છે બીજો કાંટો તે હાલી હે. આ નીતિન લઈ જાય રાણા વાવ પાછો. તો સૂરજ ભગવાન ધીરા ધીરા નીકળતા આવે. જો ફૂલગર દોવે ભીહું સેલી છે કે સેલી રે ચા નીતિન હું તો અલારામમાંથી અલારામ સાંભળો. જો સંભળાય મિત્રો, ઉઠવાના અલારામ વાગે, એને હજી ત્રણ દોવાના બાકી છે. સારું હાલો તો ફરી તો ઘુમરો માર લીધો. હવે બનાવવાનું છે રોટલા ને શાક ને શાહ ને એવું બધું બનાવવાનું છે. શાહ તમે મૂકી દીધી, શાહમાંથી ખાલી માખણ જ કાઢવાનું છે બાકી. ફૂલગર ને રોટલા ને શાક ને એવું બધું ભેરું લેતું જવાનું છે ને કૃષ્ણાને આજ જવાનું છે ભેરું ગામમાં. કૃષ્ણાને ઓલું કેવાયસી નું કે ને કૂપનનું, એમાં તે તેમ બધા ભેગા ગયા હતા ને તો એનું શું કહેવાય ફિંગર નથી આવ્યું. એ કાલે દુકાનની બાજુમાંથી ભાઈ નીકળ્યા હતા ને મેં પૂછ્યું કે ભાઈ ચાલુ છે? તો મને કે હા, એ કે હજી કે કેવાયસી નું ચાલુ છે, એટલે કૃષ્ણાને જવું એના બાપ ભેરું ગામમાં બકાલે બકાલે બેસીએ ને કેવાયસી નું તો કૂપનનું કે કરાવતા હશે ને એ નહીં કરાવ તો પાછું એમાંથી કે કે નામ નીકળી જાય.
હાલો ગાયે ઘા રોટલા ને શાક ને બનાવી લઈ, પછી આપણું તો અહીં ધીરું ધીરું કામ થયા રાખીએ. ને ત્યાં પછી એને કોઈ ઘરાક આવે તો બિચારા ઠાલા જાય. અટાણામાં દૂધ વાળા આવતા હોય ગામમાં દૂધ દેવા વાડીઓમાંથી ને, એટલે અમારે કોઈ કોકને બકાલું હોય ને કોઈને નહીં હોય એટલે પછી ગામમાં એને ખબર હોય તો દુકાને થતા જતા હોય ને જો હોય તો આપી દે. ઘેરથી મોડું નીકળવાનું થાય તો પછી બિચારા ઠાલા જતા હોય, એટલે જરીક વેલારા નીકળે ને તો સારું. હાલો વાતો દુખીએ નહીં, કાલ બપોર પછી ભેરી નથી થઈ ને એટલે આ વાતો વધી ગયું અટાણમાં જ. સારું હાલો, તે ફૂલગર સાનો ડોઝ મારે એને પણ ફેરા ફેર. હાલો સાઈ.
રામ તારા મિત્ર. ચા પાણી પી લઈએ, ડોઝ મારી લઈએ.
કેમ બકાલા મજા આવે ને બકાલા?
બહુ મજા મજા, બેઠા બેઠા સારું આવે. બેઠા બેઠા બકાલા વેચવાનો એકલા ધંધો સારો હોય.
હા.
હાલે આપણે ચા પાણી પી લઈએ.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો વાગ્યા આઠ, બધું કામકાજ થઈ ગયું, રંધાઈ ગયું, શાક નાખ્યું, રોટલા મારી માએ કર્યા ને હું આવી પાવરો કાઢવા ભાવનગર વાળી બહેનો. હી માધોમાં હે મુંજારો તને વરતો હોય એમાં કાં બીજું હામું બાંધવાનું? હા, પાવરો ખાઈ ગઈ હતી ને કોઈ કાઢવા વાળું નહોતું, એટલે જરાક એને સટકો સડતો હતો. એવું બધું છે મિત્રો. વાહિંદા જો નખાઈ ગયા બધાય આસ્તા હવારમાં, એ કઈ કાંઈ છે નહીં મારી માને. ને અમારે બધું રંધાઈ ગયું, મારી માં ભરે ટિફિન, મારા પપ્પા સાહીને બુંગિયા ભરે. હવે હું મારા પપ્પા ભાઈ જાઉં, આજ મારો વારો છે, હું જાઉં દુકાઈને. પછી ત્યાંથી મારે થોડુંક કાગળિયા કરાવવાના છે, એ કરાવી લઈ હું ત્યાં ગામમાં. પછી લગભગ મારો ને તેજીનો વિચાર છે કોકસીએ જવાનો, તેજીને માહિતી છે હાલીને જવાની, તો અમે બે બેનું જાઉં કોકસીએ. તો તમે છેડા સુધી બન્યા રહીજો, આપણે તમને બધું દેખાડવાનું છે, બરોબર. મારા પપ્પા બે ગામમાં જઈએ, આજ જરાક મોડું થઈ ગયું જવાનું. કાલથી તમારા પપ્પાને વહેલા મોકલી દેવા. આજ તમારે થોડું કાગળિયાનું કામ હતું ને એટલે હું જાઉં ફેરી. ડેલો બનશે, ડેલો ખોલવો જો હેઠું ઉતરીને. એ ભગવાન, ડેલો અમારે અહીંયા એક બંધ હોય ને એ બહુ ઘાણી, હેઠું જઈને ખોલી ખોલીને પાછો બંધ કરવાનો ને કાંઈ છે આમાં બધી અટાણા. એ જોઈ લ્યો કેમ ખુલે. હા, આ કઈ કાઢવાનું છે? હા, ખુલી ગયો. પાછો બંધ કરવાનો હે ને કા બાબા? પાછો બંધ કરવાનો છે? ઠીક, તો વાંધો નહીં, લ્યો. પાછા અહીં જઈને કાંઈ નહીં ને ખોલવાની. હા હા, જવા દ્યો.
હાલો તો અમે પૂગી ગયા. આવીને બધું બકાલું હમણાં હું કર્યું, ભીના હણિયા કરીને વીટા બકાલામાં. અટાણે હું ઉનાળો આવી ગયો ને એટલે બહુ ઓયલું થાય, ફૂકાઈ જાય. જોઈ લ્યો, બધું કમ્પ્લીટ થઈ ગયું, ગોઠવી દીધું આવીને. મારે ને તેજીને જવાનું છે હાલીને કોકશીએ. હવે કઈએ જાય કઈ નક્કી નથી. ફોન આવી ગયો ને તેજીને તઈ જા, હું તો તૈયાર જ છે, જઈ જવું હોય તો. જો પાણી આવ્યું. હાલો તો વાગ્યા અગિયાર. હું ને તેજ બે ધીરે ધીરે હાલતી થઈ ગયું, હાલતી તો જોકા કયું ન્યુ થઈ ગયું. પણ એમ તા કોકશિયો બોડી થી સેટો હે કાં તેજી?
હા, પાહે લાગે પણ હાલીને જાય તો ખબર પડે.
નહીં તો કહું, એમ તા કેટલોક દૂર હે.
હમ.
ધીરે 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 ધીરે.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને, ઓમ નમો નારાયણ.
લે ભૂલી ગઈ હતી. હા ભૂલી ગઈ હતી,
વાતમાં પછી યાદ ના આવે ને.
ઈ વાત હાચી. તો ધીરે ધીરે જઈએ હું ને તેજ બે કઈએ પૂગીએ. હાલો રસ્તામાં ક્યાંય ઉમેળ આવી છે તો કઈ દેખાડ્યું, બાકી ત્યાં જઈને તો મુલાકાત કરવાની જ છે આપણે. હાલો તો અમે બે હવે ધીરે ધીરે કરતી કોકશિયો સડવાનો ચાલુ કરી દીધું. અહીંથી મસ્તીનો કોકશિયો દેખાય, જોઈ લ્યો કેવો દેખાય છે. આ રસ્તો હે જવાનો, ઓલો કોકશિયો હશે ત્યાં ચડવાનું છે મિત્રો, હજી ત્યાં મરી જવાના હો. હાલો મિત્રો તો અમે કોકશિયો ધીરે ધીરે કરતી ચડીએ, આગળ પાંચ દસ મિનિટમાં પૂગી જાઉં ને. હે ને અહીં બોર મલક ના છે માથે, જોઈ લ્યો. અહીં બહુ હા ચડે ઊંચું ચડવામાં, તેજી બોર ખાય. હાલો તમે બધા એ બોર ખાવા કોકશીએ, થોડુંક અઘરું છે આવું. તમને એમાં જરાક ઝીણકો કુંડો દેખાતો હોય એમાં, એમ બે આવતી જ તેજી કે કુંડામાં કઈ છે કે મેં તો આ જોઈએ. તેજી મારી પેલા છો કે મેં તો કઈ છે તો તેજી પાટી મૂકી જોઈએ, બી ગઈ બી ગઈ તેજી બી ગઈ.
ભાગી નથી, ભાગી નથી.
છાતીમાં ધબકારા વધી ગયા તો ધક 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 મીંડ્યું યમ્મા જોઈ લ્યો કવડું મોટું દણાણ છે ઊંચું ચડવાનું.
ઓશિકાની રાડ નાખી ને, ઓશિકાની રાડ નાખી ને એટલે ભાગી નથી.
આ તો અમારે જેવી મજબૂત છોકરીઓ ચડી શકે, બાકી કોઈનું કામ નહીં કા તેજી? હાલો ન્યા જઈને મળશું. હાલો તો અમે પૂગી ગયું જ્યાં ભૂગવાનું હતું ત્યાં. બહુ હા ચડ્યો, હે ભગવાન, બહુ કષ્ટી દીધી. જોઈ લ્યો તેજલબેન પૈગે લાગે. આપણે કોકશિયા મહાદેવ ખુલે હાલ. હે ભગવાનના દર્શન તમે બધા કરી લ્યો ફેમિલી. હે ભગવાન ભલું કરજો. ઓલા પર્સમાં હે ઉપરનું વ્યૂ જોઈ લ્યો, કેટલો ઊંચો હે ભગવાન.
તો જા હલવાઈ ગઈ કે હું છે અહીં? ઓહો, હલવાઈ ગઈ. હા, હવે હરકી ફરકાઈ. જય શ્રી રામ. મસ્ત વ્યૂ આવે અહીંથી, મુસલનું દેખાય બધું. તેજલબેન ધૂપ દીવા કરે હે ભગવાનના. પોઠિયા બાપા.
હવે
હાલો તો હવે છે ને હું તેજી બે ધીરે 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 કરતી જાય છે ઘરે. તડકો બહુ લાગ્યો એટલે કર્યો જઈને ફોન કે ભાઈ તું અમને તેડી જા, તારે ગોલામાં ગળદી ન હોય તો. જય હા પાડી તો જય આવે અમને તેડવા બેયને.
હા આવે.
ને એક બેનપણી આવવાની હતી ફેરી ભગતની નો આવી, કેન્સલ થયું એને આવવાનું, નકર ત્રણેયને આવવું તો હાલીને મસ્ત પડી જાત કાં તેજી.
ડાયરેક્ટ અહીંયા આવવાનું.
હા, ડાયરેક્ટ અહીંયા આવવાની હતી કોક હશે, પણ કઈ વાંધો નહીં. હાલો અમને બેયને મજા જ આવી કાં તેજી.
હા
એકલા રાજા જિંદાબાદ. હાલો થોડા પૈકે જઈએ, થોડો થોડો તડકો છે મિત્રો. હાલો તો હવે અમે બધા જઈએ ગોલો ખાવાના. બધા છોકરાઓને વિડીયામાં આવવું હતું તો મેં લઈ લીધા કા તેજી. કેવાયસી નું આપણે અમારે થોડું કાગળિયાનું કામ હતું એ પતી ગયું. હાલો તો તમે બધા ગોલો ખાવા કા. આ બે છોકરી તો ખાઈ લીધા, જો ખાતી આ ગોલો. મારે ને તેજીને ખાવાનું બાકી છે. આમ કીધું આપણે થોડોક મોડો ખાવ. હાલો વાંધો નહીં. જોઈ લ્યો બના બનાવવા તેજી ગોલો અને જય છોકરાઓને હવા ઉડાડે ઉનાળો શાંતિ. યે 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 તેજી તેજી
જોઈએ હરખો રાખ્યો નહીં.
અરે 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 જોઈ આવ્યો હવે
પાણી અહીંયા તમે આખા
તેજલબેન ગોલાવાળા, તેજલબેન ગોલાવાળા.
આ કેરી કેમ છે એક મને.
હાલો તો અમારી આખી ગેંગ જાય પાછી ગોલો લઈ. આ ગેંગ બની ગઈ બે ત્રણ દી આખી અમારી. અમે જઈએ ગોલો લઈને, માતા ગોલો ઓગળી ગયો જોઈ લ્યો.
હાલો બોલો ખાવા બધાય.
હાલો બધાય ગોલો ખાવા, હાલો બધાય ગોલો ખાવા.
હેલો.
એક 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 બોલો.
હાય.
હાય. હમ
અમે dk life ના સબસ્ક્રાઇબર છે. હેલો. હેલો. અમને વ્લોગ ઉતારવાનો બહુ શોખ છે.
એ ચારવો એમ નહીં, હું શું કહું, રાયડું નાખવાની હોય કે બોલવાનું હોય?
હાલો, આ માઈક એક જ આપીને બોલાવો આટલી
માઇક બધાયને સંભળાય, તું બોલ.
કામ બોલવાનું છે પાછું?
અમે કાયમ Dk life ના વિડિયો જોઈએ છીએ. અમને મસ્ત લાગે છે,
તમને ગમે?
અમને ગમે છે. અને અમને પણ વ્લોગ ઉતારવાનો શોખ હતો. આજે અમને કૃષ્ણાબેને ઉતારી દીધો. Thank you, આભાર. કૃષ્ણા દીદી તમારો.
ઓકે, તો બાય. હાલો, તો હું મારા પપ્પા બે ઘેર જતા હતા, ત્યાં છે ને બોરડીનું જે પુલિયું આપણે ઓલું છે ને રેલગાડીનું, ત્યાં કોઈ કૂતરું બાંધ્યું, ડોકમાં દોરી હબાવ વીટી દીધી. અમે ગાડી ઊભી રાખી, અમે કીધું આની દોરી ડોકની છોડી નાખી, દોરી તોડ નાખવી પપ્પા. લે બસ નહીં તા કર, બસ બસ, નહીં કરડે, નહીં કરડે, નહીં કરડે, ખોજું છે, તોડ નાખો, તોડ નાખો, કાઢી જ લ્યો. હાવ બતી મૂકી દો, બતી અંજવારું છે એમ તા. આપણો હું જીવ ભરી રાખ થાય, ડોકમાં હબા વીટલ છે દોરી, જોઈ લ્યો તમે મિત્રો. હે, આ બધે છોકરાના ધંધા, બીજું ખેસું જરાક તૂટી જાય તો ડોકમાં કાઢી લ્યો, હું હરવી નીકળી જાય તો
તમારી ના નીકળે.
નહીં
પાતો નથી પણ આ
તૂપાતું નથી, પણ એ દોરી બિસાડા હું જીવડા બીવડા પડે કઈક.
પારળ છે કોકનું.
મહી ગયું પારલ હોય તો છોડ નાખો ને, ઈનો મરો ને.
એ ન છોટે દોરી.
બોલ ને, મહી ગયું. હાલો બીજું હું કાંઈ છોડ નાખ્યું, સાકુ લઈ આવ્યું ને તઈ.
બસ લાકડી ખોજતો.
હાલો, અમારી કોશિશ નાકામ રહી.
બત્તી લીધી મારી.
હારી માર પાસે ગુલુ ગુલુ. હાલો, અમારી કોશિશ નાકામ રહી મિત્રો, એ દોરી છોડવાની, પણ કઈ વાંધો નહીં, કોશિશ તો કરી ને અમે. ઈ ગલુડિયું અહીંયા જ રહેતું આમાં ક્યાંક જ. કાલ હાથમાં આવી એટલે સાકુ લઈને ભળોહી નાખવી, જોઉં તમે દોરીને રેવા ન દઉં હવે હું. જો ડ્રાઈવર જરાક નબળો પડે.
કોણ આવ્યું?
તોડ આવ્યું મિત્રો, તોડ. બહુ બહુ કઠણ છે, તળેથી ઊંચી ચડાવી ગાડી. હા હાલો, વાંધો નહીં.